સ્પર્શ માત્ર મહોત્સવ નહીં, જીવનના અર્થને પામવાનો, ગુરુદેવના સાનિધ્યમાં વિચારને આચારમાં પ્રગટાવવાનો એક દિવ્ય અને ભવ્ય મહામહોત્સવ. સરસ્વતી લબ્ધિ પ્રસાદ પદ્મભૂષણ વિભૂષિત પૂજ્યપાદ આચાર્ય ભગવંત શ્રીમદ વિજય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબ દ્વારા લિખિત 400મા પુસ્તકનો વિમોચન સમારોહ જીએમડીસી મેદાન, રાજનગર, અમદાવાદને આંગણે ઉજવાઈ રહ્યો છે. તારીખ 15 જાન્યુઆરી 2023, પોષ વદ આઠમને રવિવાર, પ્રથમ દિવસે સ્પર્શ મહોત્સવનો શુભારંભ ઉર્જા અને ઉલ્લાસ અને સંગીતની ધૂન સાથે ભવ્યાતિભવ્ય વરઘોડો રાજમાર્ગો પર પસાર થયો. 500થી વધુ સાધુ સાધ્વી ભગવંતો અને હજારો ભાવિક ભક્તો જોડાયા. રાજાશાહી પ્રવેશ દ્વાર જાણે સૌને આહવાન કરતું હતું. સવારે 9થી 10ના સમયમાં ગુરુ ભગવંતનું સ્પર્શ નગરીમાં સામૈયું કરાયું હતું. સ્પર્શ નગરીનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દીપ પ્રાગટ્ય સાથે સંપન્ન થયો હતો. સ્પર્શ મહોત્સવ સમિતિના સંયોજક શ્રાવક રત્ન શ્રી કુમારપાળભાઈ વી શાહે સ્વાગત ઉદ્બોધન કર્યું હતું.
आज प्रारंभ भी जब हो रहा है, मूढ़ता का, अज्ञानता का, मिथ्यात्व का, उन्मार्ग का ऐसा वातावरण जब बना है, तब आचार्य भगवान के ने साहित्य के द्वारा જગતને અજવાળું આપવાનું કામ કર્યું છે, અજવાળું પાથરવાનું કામ કર્યું છે. અને આપણે જાણીએ છીએ કે હજારો હજારો નહીં, લાખો લાખો લોગ इनकी वाणी के द्वारा, इनके प्रवचनों के द्वारा लाभ प्राप्त कर रहे हैं। हम इनके प्रति कृतज्ञता तो क्या व्यक्त कर सकते हैं, मगर इस प्रकार का ये प्रसंग आज से प्रारंभ होने जा रहा है। एक से बढ़कर एक कार्यक्रम इस तरह के दिए जाएंगे कि इस तरह और ज़्यादा अधिक उजाला, उजाला, उजाला इस जगत के लोगों को प्राप्त होगा।
સ્પર્શ મહોત્સવ સમિતિના કન્વીનર શ્રી કલ્પેશભાઈ શાહે ગુરુવંદના કરાવી હતી. રાજાશાહી પ્રવેશ દ્વાર, ગિરનાર તીર્થની રેપ્લિકા, રત્ન સફારી, રત્ન વાટિકા, સાધુ સાધ્વી કુટીર, સમવસરણ, પ્રવચન મંડપ, રત્ન યુનિવર્સ, રત્ન ટ્રાન્સફોર્મેશન, ભોજન મંડપ વગેરે સ્પર્શ નગરીના મુખ્ય આકર્ષણ બની રહેશે. પરમ પૂજ્ય આચાર્ય શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબે આશીર્વચન આપ્યા હતા. ગુજરાતનું ગૌરવ અને કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સ્પર્શ નગરીમાં પધાર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ પરમ પૂજ્ય આચાર્યશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. લાખો યુવાનો જેમના શબ્દોથી પ્રેરિત થયા છે. શ્રીમદ વિજય રત્ન સુંદર સુરી મહારાજના શબ્દોએ યુવાનોને પ્રેરણાના જળથી સિંચિત કર્યા હતા.
आपको धर्म के क्षेत्र की बात बताना चाहता हूं, संसार और धर्म क्या है। अलग अलग एंगल से आपके सामने बात आती है। मैंने आपको हलवा की जैसी पेट में नीचे उतर जाए उनकी बात सीधी समझ लो। एक्शन के सामने रिएक्शन वो संसार, और एक्शन के सामने रिवोल्यूशन वो है धर्म। नो रिएक्शन बट रिवोल्यूशन वो है धर्म।
સ્પર્શ મહોત્સવ સમિતિ અને રત્નત્રયી ટ્રસ્ટ દ્વારા સમગ્ર આયોજનને ભવ્યાતિ ભવ્ય રૂપ અપાયું છે. આ મહોત્સવમાં સહભાગી થવું એ પણ જીવનનો એક બહુમૂલ્ય લાભો છે.